નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારોની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી પાસે આઠ હજાર પાંચસોની કરાઈ માંગણી. લોકસભા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીએ મહિલાઓને દર મહિને આઠ હજાર પાંચસો આપવાની ગેરંટી આપી હતી. કોંગ્રેસે ગેરંટી કાર્ડ પણ આપ્યા હતા, જેના કારણે હવે કોંગ્રેસની મુશ્કેલીઓ વધી છે. યુપીના લખનૌમાં કોંગ્રેસ કાર્યાલય ઉપર મહિલાઓએ ગેરંટી કાર્ડ લઈને પૈસા માંગવા ઉમટી પડી હતી. તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ એવું કહ્યું હતું કે કોંગ્રેસને મત આપો તો પૈસા મળશે. કોંગ્રેસ માટે તેમને સમજાવવી મુશ્કેલ થઈ છે. બેંગ્લોરમાં પણ મિત્રો આવું થયું છે અને ચૂંટણી દરમિયાન મત મેળવવા માટે લોકો અને ખેડૂતોની લોન માફ કરી, દેવા માફ કરી રાહત આપવામાં આવશે તેવી લાલચ આપવામાં આવી હતી. તો અત્યારે લોકો તેની માંગણીઓ કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતર ખરીદવા ખેડૂતોને પંદર હજાર રૂપિયાની સહાય મળશે. તો ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવેલ છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મિત્રો અનેક યોજનાઓ ઓનલાઈનમાં મૂકવામાં આવેલ છે. આજે ખેડૂતો માટે આર્ટિકલની વાત કરીશું મિત્રો. ખેડૂતોને ખેતરમાં વિવિધ તાપમાન અને વાવેતર કરવાનું હોય છે, એટલે કે મિત્રો વિવિધ પ્રકારનું વાવેતર ખેડૂતો કરતા હોય છે. પાકને મિત્રો પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂર રહે છે. ખેડૂત લાભાર્થી ભાઈઓને આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન એપ્લિકેશનની અરજી કરવાની હોય છે, જેમાં મિત્રો તમને ખાતર ઉપર સહાય મળે છે. બાગાયતી વિભાગ દ્વારા મિત્રો યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે. ખાતર સહાય યોજના શું છે, શું મળે છે તેની મિત્રો વાત કરીએ તો સામાન્ય ખેડૂત માટે ખર્ચના પચાસ ટકા મુજબ વધુમાં વધુ મિત્રો રૂપિયા દસ હજાર હેક્ટરે સહાય આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો વધુમાં વધુ એક હેક્ટર મર્યાદામાં સહાય મળવાપાત્ર થાય છે. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર મિત્રો આવી અનેક યોજનાઓ ચલાવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો બધાને મળશે હવે બે લાખ રૂપિયા. તો કેવી રીતે મળશે મિત્રો તેની વાત કરીએ તો જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ પોલિસી ધારકોને દર વર્ષે ચારસો ને છત્રીસ રૂપિયાની ચૂકવણી કરવી પડશે. એક વર્ષ પહેલાં આ યોજના માટે મિત્રો ત્રણસો ને ત્રીસ રૂપિયા આપવા પડતા હતા, પણ પછી પ્રીમિયમ રાશિને વધારી દીધું છે. પ્રીમિયમની ચૂકવણી એક જૂનથી ત્રીસ વચ્ચે કરાશે. આ યોજના હેઠળ અઢારથી મિત્રો પચાસ વર્ષની વયના વ્યક્તિને બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે.
જો મિત્રો તમે વ્યક્તિ વીમા કવરેજ દરમિયાન મૃત્યુ પામે છે તો તેના આશ્રિતોને મિત્રો બે લાખ રૂપિયાનો વીમો આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી રહ્યો છે. કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે તેની મિત્રો વાત કરીએ અને ડિટેલમાં મિત્રો વાત કરીએ તો વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા મિત્રો ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે આગામી બે દિવસોમાં મધ્ય અને દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના મિત્રો ભારે પવનો સાથે ધોધમાર વરસાદ પણ વરસી શકે છે. ત્યારે મિત્રો આજે અમદાવાદ શહેરની વાત કરીએ તો વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું હતું અને અનેક લોકોને ગરમીથી મિત્રો રાહત મળી હતી. સવારથી મિત્રો અમદાવાદમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. જ્યારે મિત્રો આ સાથે દસ વાગ્યા સુધીમાં અડધાથી વધારે જિલ્લાઓમાં મિત્રો વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી છે. આ સાથે છેલ્લા ચોવીસ કલાકમાં મિત્રો ઇઠ્ઠોતેર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે અને તાપીમાં મિત્રો કુકરમુંડામાં ત્રણ ઇંચ જેટલો મિત્રો વરસાદ નોંધાયો છે. જ્યારે હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે સવારે દસ વાગ્યા સુધીમાં મોરબી, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ સહિત મિત્રો મહીસાગર અને મિત્રો મહીસાગર અને મિત્રો વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર અને તથા દક્ષિણ ગુજરાતના મિત્રો તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો અને મિત્રો વરસાદની મોટી આગાહીઓ પણ ત્યારે કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ થઈ શકે છે સસ્તું. તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં આગામી સમયમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. જ્યારે સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા ઉપર વિચાર કરી રહી છે. જો આમ થશે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં વીસ રૂપિયા પ્રતિ લીટર સુધી સસ્તું થઈ શકે છે. એટલે હાલ જે ભાવ ચાલી રહ્યો છે તેમાં વીસ રૂપિયા ઓછા થઈ શકે છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા મહત્વના સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર સાથે લિંક કરવાનો સમયગાળો ત્રણ મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગ દ્વારા જાહેર કરેલી સૂચનામાં મિત્રો જણાવવામાં આવ્યું છે કે હવે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ આ પ્રક્રિયા માટે મિત્રો ત્રીસ જૂન સુધીનો સમયગાળો આપવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો હવે રોંગ સાઈડમાં પકડાયા તો ગયા સમજો.
આવતીકાલથી મિત્રો એકત્રીસ જૂન સુધી અમદાવાદમાં મિત્રો રોંગ સાઈડમાં વાહનો ચલાવતા વિરુદ્ધ ટ્રાફિક વિભાગ ઝુંબેશ ચલાવશે, જે અંતર્ગત વાહન ચાલકોને દંડવાનો નહીં પરંતુ તેની વિરુદ્ધ સીધો ગુનો નોંધીને કોર્ટમાં હાજર થવા તેમજ લાયસન્સ જપ્ત કરવા અથવા તો લાયસન્સ કેન્સલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રોંગ સાઈડમાં વાહન ચલાવવાવાળા હવે મિત્રો ચેતી જજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં હવે ગીતાના પાઠ ભણાવવામાં આવશે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારોમાં ડીઈઓની કચેરી હસ્તગત આવતી શાળાઓમાં હવે પ્રાર્થના દરમિયાન ગીતાના પાઠ શીખવવામાં આવશે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારની જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ભગવદ્ ગીતામાંથી કુલ એકાવન જેટલા શ્લોક અલગ તારવવામાં આવ્યા છે કે જે સીધા વિદ્યાર્થીઓને બોધપાઠ અને જીવન ઘડતર માટે શીખ આપે અને તે જ પ્રકારના છે મિત્રો. જોકે વર્ષના અંતે શ્લોકની પરીક્ષા પણ યોજાશે, જેમાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને રૂપિયા અગિયાર હજારથી એકાવન હજારનું ઇનામ પણ આપવામાં આવશે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરી તો વિદ્યાર્થીઓને મળશે મિત્રો હવે ત્રણ હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમે પણ બાર પાસ છો અને તમને સરકાર આપશે મિત્રો દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષો બંનેને મિત્રો મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે મિત્રો વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં મિત્રો કોઈ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને મિત્રો તમે બાર પાસ પણ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ મિત્રો તમારે કરી અરજી સબમિટ કરવાની રહે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.